બલી રાજા યજ્ઞશાળામાંથી બહાર આવ્યા અને વામનજીની સામે જોઈને કહે, પ્રભુ, સ્વાગતમ તે નમસ્તુભ્યમ બ્રહ્મન કિમ કરવામતે બ્રહ્મર્ષિણામ તપઃ સાક્ષાન મન્યે ત્વાર્યવપુર્ધરમ. કહે, ભૂદેવ, બ્રાહ્મણો તો ઘણા બધા આવ્યા, પણ લાગે છે કે આજ મારો યજ્ઞ સફળ થયો, કારણ તમારા જેવા તેજસ્વી બ્રાહ્મણ કોઈ નથી જોયા. અદ્ય નઃ પિતરસ્તૃપ્તાઃ, આજ મારા પિતૃઓ તૃપ્ત થઈ ગયા. અદ્ય નઃ પાવિતમ કુલમ, આજે મારું કુળ પાવન થઈ ગયું. માંગો, શું જોઈએ? વામનજી કહે, બલી, આવ્યો છું માંગવા, પણ હું જે માંગુ એ આપવું પડશે. બલી કહે કે માંગો તો ખરા, તમે કેસો એ આપી દઈશ. તો કે સાંભળ બલી, મારે તો 3 ડગલા પૃથ્વી જોઈએ. બલિરાજા કહે, તમે હજી નાના બાળક જેવા છો, પણ બુદ્ધિ પણ બાળક જેવડી છે. માયગું માયગું 3 ડગલા પૃથ્વી માગી. અરે મેં તો બ્રાહ્મણોને એટલું બધું દાન આપ્યું છે કે પછી બ્રાહ્મણને બીજી વાર કોઈની સામે હાથ જ ન ફેલાવવો પડે. અને તમારો તો ધર્મ છે માંગવું, હજી વધારે માંગો ને. વામનજી કહે, સાંભળ બલી, બ્રાહ્મણનો ધર્મ છે માંગવું, પણ બ્રાહ્મણે એટલું જ મંગાય જેટલી જરૂરિયાત હોય. જરૂરિયાત કરતા વધારે બ્રાહ્મણે પણ ન માંગવું જોઈએ. આજે હાંજનું થઈ જાય પછી કાલ હવારની ઉપાધિ ન કરાય. મારે તો 3 ડગલા પૃથ્વી જોઈએ. બલી કહે સારું, હું સંકલ્પ કરું છું 3 ડગલા પૃથ્વીનું દાન તમને કરીશ. શુક્રાચાર્યજી સમજી ગયા, બલિના ગુરુ હતા એટલે સમજાવવા આવ્યા, બલી આ કોઈ સામાન્ય બાળક નથી, આ તો નારાયણ છે. હમણાં છેતરીને બધું લઈને વયા જશે, ના પાડી દે કે નહીં આપું. બલી કહે, ગુરુદેવ, હવે જો ઈ નારાયણ હોય ને તો ભલે હોય, જો નારાયણ મારી પાસે માંગવા આવતા હોય તો આ બલી જેવો ભાગ્યશાળી કોણ હોય? ભગવાન માંગવા આવ્યા. પણ પછી સમજાવ્યું, બલી, ખોટું બોલવાનો દોષ લાગે, પણ કેટલીક જગ્યાએ ખોટું બોલો ને એનો પણ દોષ ન લાગે. અને આ શુક્રાચાર્યજી કહે, કેટલીક જગ્યાએ ખોટું બોલીએ ને તો એનો દોષ ન લાગે. ને આ જગ્યાઓ કઈ કઈ? સ્ત્રીષુ નર્મ વિવાહેષુ વૃત્યર્થે પ્રાણ સંકટે ગૌ બ્રાહ્મણ હિંસાયામ નાનૃતમ સ્યાજ્જુગુપ્સિતમ. સ્ત્રીષુ, જ્યારે સ્ત્રીઓની વચ્ચે બેસી સ્ત્રીની સાથે મજાક કરતા હોય ત્યારે, વિવાહે, જ્યારે કોઈના લગ્નનો પ્રસંગ ચાલતો હોય, લગ્ન થતા અટકતા હોય ને કદાચ ખોટું બોલવું પડે ને તો એનો પણ દોષ ન લાગે. પણ પછી મર્યાદામાં ખોટું બોલાય હો, બંગલાના સપના બતાવીને ઝૂંપડામાં પરણાવી ન દેવાય.
સ્ત્રીષુ નર્મ વિવાહેશુ, લગ્ન થતા હોય, કોઈના લગ્ન અટકતા હોય ને ખોટું બોલવું પડે તો એનો પણ દોષ નથી લાગતો. વૃત્તિ અર્થે પોતાની આજીવિકા ચલાવવા માટે ખોટું બોલવું પડે તો એનો પણ દોષ નથી લાગતો. પ્રાણ સંકટે, જ્યારે પ્રાણ સંકટમાં હોય ત્યારે અસત્ય બોલો તો એનો પણ દોષ નથી લાગતો. અને ગૌ બ્રાહ્મણ હિંસાયામ, ગાયની કે બ્રાહ્મણની હિંસા થતી હોય એને અટકાવવા માટે અસત્ય બોલો એનો પણ દોષ નથી લાગતો. બલિ કહે, ગુરુદેવ હવે વચન આપ્યું છે, ફરીશ નહીં. શુક્રાચાર્યએ શ્રાપ આપ્યો, તને સંપત્તિનું બહુ અભિમાન છે ને, તારી આ સંપત્તિથી ભ્રષ્ટ થઈ જાય, તારું બધું વયું જશે. ક્રોધિત થઈ શુક્રાચાર્યજી જતા રહ્યા. બલિરાજાને કહે કે હવે 3 ડગલા પૃથ્વીનું દાન જોઈએ. બલિ કહે જાઓ, તમને મજા આવે ત્યાંથી માંગી લ્યો. એટલે વામનજી કહે, બલિ, હું કાશીમાં ભણેલો બ્રાહ્મણ છું, સંકલ્પ કર્યા વિના દાન કરો તો એ સંકલ્પ વગરનું દાન પૂગે નહીં. પેલા હાથમાં જલ લઈ ગોરબાપાને દાન કરવા જાવ એટલે સંકલ્પ કરાવે ને, 3 વાર વિષ્ણુ ભગવાનનું નામ બોલાવીને સંકલ્પ કરાવે. કહે બલિ, તું પણ સંકલ્પ કરીને મને દાન આપ. હવે જ્યાં જલ હાથમાં આપવા જાય, શુક્રાચાર્યજી ભમરો બનીને નાળચામાં બેસી ગયા. વામનજી કહે, બલિ, લાગે છે કે આમાં કઈ કચરો હલવાઈ ગયો, એક ડાભની સળી આપ. દર્ભની સળી હાથમાં લઈ નાળચામાં ભરાવી શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. આના દ્વારા પરમાત્માએ મને તમને ઉપદેશ આપ્યો કે ભગવાનમાં હંમેશા એક દ્રષ્ટિ રાખવી. ભગવાનમાં ભરોસો નહીં હોય, એક દ્રષ્ટિ નહીં હોય તો મારી તમારી હાલત પણ શુક્રાચાર્ય જેવી થશે. અને હવે હાથમાં જલ અપાવી 3 ડગલા પૃથ્વી આપવાનો સંકલ્પ કરાવ્યો. અને સંકલ્પનું જલ હજી તો જ્યાં પૃથ્વી ઉપર પડે ન પડે ત્યાં જ વામનમાંથી ભગવાન વિરાટ થયા. વિરાટ દેહ ધારણ કરી એક ડગલાની અંદર 7 પાતાળ માપી લીધા, બીજા ચરણની અંદર 7 લોક માપી લીધા. કહે બલિ, હવે તો ખુદ લોક મપાઈ ગયા, હવે ત્રીજું ચરણ ક્યાં પધરાવવું? બલિ રાજા મૂંઝાણા. અને જ્યારે પુરુષની મુશ્કેલીનો સમય હોય ને ત્યારે જ પત્નીની પરીક્ષા થાય. વિંધ્યાવલી આવીને કહે કે નાથ, તમારી સંપત્તિ આપી દીધી, પણ હજી તમારું આ શરીર તો બાકી છે ને. નારાયણને કહું ત્રીજું ચરણ તમારા મસ્તક ઉપર પધરાવે. અને જેવું મસ્તક ઉપર ચરણ પધરાવ્યું, બલિ રાજાને સુતલ લોકમાં મોકલી દીધા. હવે ભગવાન કહે બલિ માંગ, શું વરદાન જોઈએ? બલિ રાજા કહે ભગવાન કઈ નથી જોતું. વિંધ્યાવલી અંદરથી કહે કેમ? આગળ જ્યારે કઈ દેવાનું નહોતું ત્યારે મેં જ મદદ કરી હતી, અને હવે માંગવાનો વારો આવ્યો, તમારે કઈ ન જોતું હોય તો કઈ નહીં, મારે માંગવું છે. તમારા નારાયણને કહો દરવાજે ઊભીને દ્વારપાળ બની જાય.
ભગવાનને પોતાના દ્વારપાળ બનાવ્યા. લક્ષ્મીજીને જાણ થઈ એટલે બલિરાજાની પાસે ગયા. શ્રાવણ મહિનાની અંજવાળી પૂનમનો દિવસ હતો. આ દિવસે લક્ષ્મીજીએ બલિરાજાના હાથમાં રક્ષા બાંધી અને ત્યારથી જ આ રાખડી બાંધવાનો રિવાજ છે ને એ ત્યારથી શરૂ થયો. અને એટલે જ ગોરબાપા જ્યારે રાખડી બાંધે ને તો હું બોલે? યેન બધ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામપી બધ્નામિ રક્ષે માચલ માચલ. લક્ષ્મીજીએ રક્ષા બાંધી. બલિરાજા કહે કે માંગો, શું જોઈએ? હવે તો તમે મારા બેન થયા. લક્ષ્મીજી કહે કે ભાઈ, જો આપવું હોય ને તો તારી બેનને આ તારા દરવાજા ઉપર જે ઊભા છે ને એ જ આપી દે. અને ત્યાર પછી ત્રણેય દેવતાઓએ ચાર ચાર મહિનાના વારા કર્યા. 4 મહિના બ્રહ્માજી દ્વારપાળ બને, 4 મહિના નારાયણ દ્વારપાળ બને અને 4 મહિના ભગવાન શિવજી પેરો ભરે. બલિરાજાને બીજા યુગમાં, હવે પછીના કલ્પમાં ઇન્દ્રાસન મળશે એવું વરદાન આપી બલિરાજાના યજ્ઞને પૂર્ણ કરાવ્યો.